પાવરટ્રીલર વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, પાવર ટ્રીલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. શિંગડાવાળું ટ્રેક્ટર પાવરટ્રીલર વેચવાનું છે દિલશંકરભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ. પાવર ટ્રીલર છે મેગાટી કંપનીનું, મેગાટી પંદર પાવર ટ્રીલર છે અને ન્યૂ મોડેલ પાવર ટ્રીલર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ આ પાવર ટ્રીલર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. તે પહેલાં તેમના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. પાવર ટ્રીલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે પાવર ટ્રીલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની ફિટિંગ એન્જિન છે, ટોટલ જવાબદારી સાથે આ પાવર ટ્રીલર વેચવાનું છે. વધારે માહિતી માટે પાવર ટ્રીલરના માલિકનો કોન્ટેક કરજો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી, ફૂલ સાચવેલું આ પાવર ટ્રીલર. પાવર ટ્રીલરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત એક લાખ અને દસ હજાર રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત અંદાજિત છે. પાવર ટ્રીલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ ચીખલિયા ગામે જોવા મળશે. પાવર ટ્રીલર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સત્યાસી પાંચ નેવ્યાસી વાળા નંબર ઉપર ફોન કરી પાવર ટ્રીલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.